અંધશ્રદ્ધાની હદ વટાવતો હિંમતનગરના રામપુરનો અંધશ્રદ્ધાનો એક કિસ્સો સામે આવ્યો છે. હાથી બાવાઓએ દૈવી શક્તિનો પ્રકોપ બતાવી આધેડના 30 લાખ ખંખેર્યા છે. હિંમતનગરના રામપુરાના આધેડ વયના નિવૃત્ત બેંક કેશિયર અંધશ્રદ્ધાના જાળમાં ફસાયો છે. બાવાઓએ દેવીનો પ્રકોપ બતાવી માત્ર 15 દિવસમાં 30 લાખથી વધુની રકમ ખંખેરી લેતા ચકચાર મચી જવા પામી છે. મહરસિંહ કેશીભાઈ ચૌહાણ પરિવાર સાથે ઘેર જવા નીકળ્યા હતા. હાથરોલીની આગળ હાથી લઈને ઊભા રહેલ બાબાઓએ પહેલા ગાડી ઊભી રાખવી 100 રૂપિયા માંગ્યા હતા. બાબાઓએ અંબાજી જવા માટે અને વ્યક્તિના અમે દીવો કરવા માટે 30,000 રૂપિયા માંગ્યા હતા. હવન કરાવવાના નામે 14.70 લાખ બે વખત પડાવી લીધા. કુલ 30 લાખ જેટલા પૈસા પાડવ્યા. 30 લાખની ગંભોઈ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે એક આરોપીને દબોચી લીધી. પોલીસે એક આરોપીને મુદ્દામાલ સાથે અટકાયત કરી. પકડાયેલા આરોપી રમેશનાથ તુલસીનાથ મદારી, કોઠંબા લુણાવાડાનો રહેવાસી. પોલીસે પૂછપરછ કરતા ઈશાનનું નામ પણ સામે આવ્યું છે. પરેશકુમાર મનુભાઈ પરમાર, કોઠંબા મદારી વાસ લુણાવાડાને પકડી અને અન્યને પકડવાની તાજવીજ હાથ ધરાઈ છે.